આજે આપણે બનાવીશું બાજરાનો મસાલાવાળો રોટલો. જો તમને આ રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
આપણે એમાં સ્વાદ મુજબ મીઠું નાખીશું. બહુ કડક પણ નહીં, બહુ ઢીલો નહીં, એવું બાંધવાનું છે. સારી રીતે આપણે એને મસળી લેવાનું છે. આપણો લોટ સારી રીતે મસળાઈ ગયો છે. હવે આપણે આનો રોટલો બનાવીશું. આ રીતે થોડોક ફેલાવી લઈશું. હવે આપણે એની અંદર લીલું લસણ છે એ નાખીશું. થોડીક ધાણાભાજી નાખીશું. હવે આપણે એને કવર કરી લેવાનું છે. હવે આવી રીતે આપણે એને પાછું ફેલાવી લઈશું. હવે ઓવડો થાય એટલે આપણે પાટલી લઈ લઈશું. પાટલીમાંથી આપણે કાગળ લીધો છે એ લેવાનું છે. એની માથે આપણે થોડોક લોટ ભભરાવી લઈશું. હવે એની માથે રાખીને આપણે રોટલો મોટો કરતા જઈશું. જેને રોટલો ના ઘડતા ફાવતો હોય એના માટે આ બેસ્ટ ઉપાય છે.
તો રોટલો આપણો તૈયાર છે. હવે આપણે એને તાવડીમાં શેકી લઈશું. હવે જે આપણે પાટલી સાઈડનો જે ભાગ છે એ ઉપરની સાઈડ રાખશું અને જે આગળ આપણે હાથેથી થેપતા હતા એને આપણે તાવડી બાજુ નાખીશું. હવે આપણે પલટાવી લઈશું. હવે આપણે પલટાવી લઈશું. તો તૈયાર છે આપણો મસાલા રોટલો. તો તૈયાર છે આપણો મસાલા રોટલો. તમે જોઈ શકો છો. જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.